ચાલો મિત્રો, આજે અમારે મોટા મોટા મહારથી આવી ગયા છે, કારણ કે આજે એ ભાઈ કહેતા હતા જાંબુની હરીફાઈ રાખો, તમને બોલાવજો.
હા, આ ભાઈને બોલાયા છે.
આ બરોબર, આજ બોલાય આપણે. ચાલો ભૂરાભાઈ, હવે એ ભાઈને જ આપણે કહી દો કે જો ભાઈ, તમારે એક મિનિટનો ટેમ આપવામાં આવશે તમને, અને એક મિનિટમાં તમે કેટલા ખાઈ શકો છો, જો જાદા ખાઈ જશો તો માથે દસ હજાર રૂપિયા પણ આપવામાં આવશે.
હા હા હા,
રેડી? હાલો ભૂરાભાઈ, કહી દો એમને જાંબુ બાંબુ લઈને તૈયાર થઈ જાય.
જામુ લેવું હોય તો લઈ લ્યો, અને જો હું કહું એટલે ચાલુ, પછી ચાલુ. એ ચાલુ.
હાલે
હાલે એક તો ખાઈ ગયા ભાઈ. વસોડો વસોડો. આમ
ઉપાડી લ્યો, ઉપાડી લ્યો. હા, મોઢું ભલે ભરે જાય પણ દસ હજાર નો મેકતા. બે
હાલો બે,
બે બે ભાઈ બે.
ઝડપી, ટાઈમ જાય. ને એ એમ કેમ કરે?
એ એ
કઈક છે અઘરો કે.
ના ના ના,
અઘરો કેસ દેખાય છે.
ના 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 ના, નવા હા નવા માણસ ને તો થોડા શરમાય, એ મને એવું લાગ્યું.
કઠણ આવી ગયું, કઠણ અંદર
અરે મોટા મહારથી છે આ,
હે
હા
કઈક છે અઘરો કેસ એ સો ટકા.
તરી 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 જામુ ખાઈ જાય છે.
હા,
એ ત્રણ તો ખાઈ ગયા.
હા,
હું તરી તરી ખાઈ જાય.
ત્રણ ખાઈ ગયા છે, આ ચોથું છે.
તો આપણો વારો શેથી આવે તરી જામુ.
હે,
આવી ગયો,
ઝડપી ઝડપી, પૂરું.
કરંટ.
પૂરો.
ચાર.
આ ભાઈ, પૂરો પણ
વાહ, રહ્યો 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 ભાઈ, ક્યાં જાવ?
ભાગો ક્યાં?
કાંઈ વાંધો નહીં. ભૂરા ભાઈ કેટલા ખાઈ ગયા?
હા, ચાર.
ચાર ખાઈ ગયા.
હા,
હવે કાંઈ વાંધો નહીં, બીજા ભાઈનો રાઉન્ડ દઈ દો. કા ભાઈ, શેની ટ્રાય મારો?
મોઢું
ઠેક, મોઢું નથી ખુલતું.
ના
ઠેક, બરોબર
રેડી?
રેડી.
એ ચાલુ.
ચાલુ.
લે લે લે, આન પણ મોઢું ન ખુલતું, કેમ ખાશે આ?
એ તોય તું જો, એક.
હા
એટલે
વાહ,
છે ને,
અધર મોટું કરીને ખાઈ જશે.
ખાલી હાથ જ સેકન્ડમાં એક.
તે આનું નામ જ કહેવાય મહારથી.
સો એક તો ખાઈ જશે.
મોટું તો હાલ.
ભાઈ
મોઢું જામુ મોટા હે ને તે મોઢું આગું ભરાઈ ગયું.
ભાઈ દસ હજાર આવી સીઝમાં નો આવે ને તો એની ઉપાધિ ન હોય, પછી આંગળી નાખીને કાઢવું પડે, એવું ન થાય, સમજ્યા?
ટાઈમ જાય છે, લ્યો આમાં હજી ઘણો બાકી છે.
એ હાલ બીજું ઉપર લીધું.
આ બીજું બીજું.
હે વાહ વાહ વાહ.
એ એ એ એ છે હો સ્પીડ.
હા,
હા ભૂરાભાઈ, સારું કર્યું મેં આ નજીક લાવ્યો ને, માણસને એમ થાય નાકે જ ખાય એક ખબર ને.
હા, એવું હે નો હોય.
હા, એવું લાગતું હતું. હા, ખાય છે મોઢેથી. આ બીજું ઉપર લીધું.
હા, પૂરું.
એમાં એવું છે મોઢું
પૂરો.
બે, ત્રીજું હાથમાં હે.
તાય નહીં, બીજું હાથમાં છે.
બે જાંબુ.
બાપુ એ ભૂલી ગયા, ભૂલી ગયા.
હાલો હરિરામ આવો.
આવી જાઓ.
હાલો ઝડપીમાં સ્પીડ એ ચાલુ.
ગરોટો આવી ગયો, ખબર પડશે.
ગરંટિયા આવે.
એમ
એક ગરોટી આવી ગયો તો સવાય નહીં, કઈ નહીં.
હા હે વાહ વાહ. એને ટેમ નો દેખાડો, ટેમ નો દેખાડો, ખાવાની મજા આવે.
હા હે, અરે ટાઈમ તો મિત્રો તો ભલે જોવે.
ટેમ ઉપર ખાવાની હરખું આવે એને. હા મિત્રો ભલે જોવે. હા એમ.
ઝડપ રાખો હરિરામ.
આ બીજું હે ને,
કુણા કુણા
હા બીજું બીજું
બીજું છે.
એક જ ગરોટું આવી ગયું, તૂટે જ નહીં, ઉઠે નહીં.
આમાં ગરઢા નો હોય એટલે ગરઢા આવે આમાં જાંબુમાં હોય.
હા અરે મસ્ત જામુ બનાવી રે, બનાવી રેલા છે.
આમ તો આવડા ગાંઠા ગરોટા આવે.
આ કેટલા એ બીજું
ત્રીજું.
આના પછી આપણે એક નવા મહારથી આવ્યા છે, એનો વારો લઈ લઈ આજ હરીફાઈમાં.
હા એ આ ચોથું. એ ઓલા ભાઈ હારે થાવું થાવું છે.
એ એ એ એ
એ આ એ ભાઈ ચાર નું, આ પાંચમું.
હા એ
ઓલા ભાઈ હારે થાવું થાવું છે.
આગળ થઈ ગયા,
હે
નથી થયા આજે, નથી થયા
આગળ થઈ ગયા,
એ એ પૂરું.
આજે.
પૂરું.
એ મોટા મૂક્યું ન આવે.
ના ના આવે આવે ભાઈ, મોટા માલિકો મેં કીધું તું ગણાય જાય.
આવે પાંચ, એ ગણાય જાય. ભલે મૂકી દીધું હોય,
કારણ કે આજે તમે ભાઈ જોવો એની મહેનત જોવો કે મહેનત થોડી પૂરી થઈ ગઈ. જો મહેનત તો ચાલુ જ છે ને.
મહેનત ચાલુ હે. પાંચ જામુ ભાઈ.
આમ જો આમ જો ભાઈ.
હવે એ મારેથી
આવી જાઓ.
આવી જાઓ, આવી જાઓ. જો હા
આ કેતા હતી ભાઈ તરી તરી જામુ ખાઈ જાય
હા હા,
હા
એ આ પોતે
કરો ચાલુ.
હા એ ચાલુ. હાલે આખું સડાઈ દીધું.
વહી ગયો તો આખો
હા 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 અડધું મારું આવે ને પણ. હે હે કેમ એમ થાય
ગલફામાં દેખાય
ઝડપ રાખો, તમારો ટાઈમ હજી ઘણો બાકી છે.
જાય ત્યારે કરાય.
અરે સ્પીડ ટાઈમ જાય છે હો.
પુરાભાઈ?
હા
જોજો એને કઈ ખાવામાં કઈ ધ્યાન રાખજો કઈ.
દસે પગી જવાનું,
એ હવે જોઈ લીધું ને, આખું ન જવા દીધું, ખબર પડી ગઈ.
હવે ન દીધું ને. હા એને અનુભવ થઈ ગયો. વાહ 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 વાહ.
પાછું આવવા મળે. હવે
લે
સ્પીડ
સ્પીડમાં.
લે
દહ દહ તો ખાઈ જશું.
હે
હા,
હે
દવા તો ખાઈ જાય.
એ આ બે
હજુ બે જ કાઢે,
હા બે ઉપાધિ થાય.
ખાય જાય ને પણ કાકા પંદર મિનિટ થઈ, ઓલી પંદર સેકન્ડ, પંદર મિનિટ ક્યાં?
હે હા
હજી તો એને ટાઈમ ઘણો બાકી.
બે ના ત્રીજું છે બાપનું.
ઝડપ રાખો,
રોવે હે કું
ઝડપ રાખો, ઝડપ રાખો.
હે ભાઈ, રોવે હે કું?
હે
ના ના ના,
ના, રોતો નથી, ખાય
હે એ એ એમ
ખાય છે એમ જ, એમ જ ખાય. હા એ
એ આ
આખો
પૂરું
ભાઈ પૂરું ભાઈ
પૂરો.
પૂરું પૂરું. ત્રણ ત્રણ.
ત્રણ નું ત્રીજું જામું મોઢામાં.
હાલો ભૂરાભાઈ, બી આવો બી આવો.
હા, હાલો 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 ભાઈ.
હાલો, કરો ટાઈમ ચાલુ.
રેડી?
ભૂરાભાઈ, તમે તેમને આમ સાઈડમાં તો ઘડી બોલે ભાઈ જોવા
હા હા, એ ભાઈ હંતાઈ.
હે થાય એટલે કહું.
મોટું ભર્યું છે.
હમણાં બહુ બર કરતો, અમે જાંબુ ખાઈ જાય વધારે, બોલતા નથી કાંઈ.
હાલો,
હા,
કીજો
એ ચાલુ.
ચાલુ.
ટાઈમર નો દેખાડતા ભૂરા ભાઈ, એટલે ખબર પડે જાય લગીને.
હા
દર્શક મિત્રોને બતાવી દે.
હા હા,
આ પંદરે પગી જવાના,
હે
હે
હા હા
પંદરે પગી જવાના.
એક ઉપર લીધું.
હમ આ બીજું
હમ
હા,
બીજું આમ હાલે ને એટલે ગાયો ઘા જાય.
હે સ્ટાઇલ
તો
તો તમને આટલો બધો અનુભવ હતો, તમે હલ્યા નહીં કાંઈ.
હે.
આપણે પેલા ટ્રાય હતી ને, આપણે
તમે અનુભવ કર્યો કેવી રીતે ખાવી એમ?
આપણે ટ્રાય હતી, મેં ટ્રાય કરેલી છે.
પણ ધ્યાન રાખો ને, હલવા હું લ્યો દ્યો.
પછી હલતા હલતા સારું હાલે હો.
હાલતા હાલતા સારું હાલે.
ડાન્સ કરતા કરતા ખાય.
કેટલામાં ખાઈ ગયા?
બે બે બે.
બે ખાઈ ગયા ને
હા, ત્રીજું છે.
ભૂરાભાઈ? પતાયા ટેમ છે હો.
ગ્રંથો તો આવી
લે હિતે ઠેઠ જાય ટેકો તો હી.
લે લે.
ગ્રંથો આવી જાય ખબર પડશે.
ભૂરાભાઈ શું થાય?
લ્યો લ્યો, ઝડપ રાખો.
પૂરો. આ માણસ આજ ગઢવાડા એટલે ઠોકાઈ ગયા.
ગરંટો ગરંટો કીધો ને તો હાથો ના આવ્યો.
બરોબર, એ લોચા પડ્યા એમ ને.
ગ્રંથો સવાય નહીં કઈ નહીં.
હાલો દાવલા ભાઈ,
હાલો,
મારે ગ્રંથો આવી ગયો તો
કરો ટાઈમ ચાલુ. હાલો.
તૈયાર?
હમ હાલો, લઈ લીધું.
લઈ લો હાથ મજામાં, બીજું શું હોય? એ ચાલુ. બાકી ઝડપી હો.
એક
એ ખાવામાં કોઈને તાકાત જ નથી.
કારીગર હે,
હે
બધા ખૂટી રહેવાના.
હવે
ચલો નંબર
અરે દાવલા
ખાવામાં કોઈ તમને ઇનામ લેવા દીધું હે?
ગરંટો ગરકી જાય છે પણ દસ હજાર લીજે.
દસ હજાર રૂપિયા ઇનામ દેશે.
બે.
બે
નાનું નાનું બને.
એને ગરંટો આવી ગયો.
ખબર પડી ગઈ,
આમ જ જાય, મને ખબર હોય.
સવાય
આ તેલ હો, તેલ તો ખાઈ ગયો.
ગરાટ ઉતરે નહીં.
કઈક મિસ્ટેક છે હો ભાઈ. હે ગરોટો એવડો મોટો નડે.
હમ
હમ
આ કેટલું છે?
ત્રણ ખાધા અહીંયા, ત્રણ.
હમ
આ ચારમું.
હા, ચારમું.
હા, એ સો તો હે, પણ ટેમ છે તોય હાથ ખાઈ દેશે.
હે
હા હવે
હા હા,
એ આ ચાર.
હા, ગરોટો આવ્યો.
ચાર.
હે
અલા પૂરું.
પૂરો.
પોરો ભાઈ પોરો.
ભાઈ, હરિરામ પાંચ ખાઈ ગયા છે.
હા ઓ
હા હા,
હરિરામ પાંચ ખાધા, કાંઈ
હવે
એ દસ હજાર રૂપિયા એ લેશે.
વાંધો નહીં. હરિરામ પાંચ ખાઈ ગયા હોય તો આપણે એમને દસ હજાર રૂપિયા ઇનામ દઈ દેવી, બીજું શું હોય.
દસ હજાર દઈ દો, દઈ દો.
એમ નહીં ડોલી ભાઈ, તમે કેમ આજ હરીફાઈમાં નો રહ્યા?
હા, મને એવું છે શરદી રોકું ને એવું છે ને, એટલે આ મીઠાશ ખાવાથી આ એક તો વાતાવરણ સારું નહીં, એટલે આલો આલો આ તમારું ઇનામ, બરોબર?
હો હા બરોબર. તમે નો રહ્યા ને એટલે દાદા હજાર આયા.
હા, મને ખબર જ હતી, પણ હું મેં કે દસ હજાર લઈ લઈશ ને ઇનામમાં તો મારે પાસે દવાખાને નાખવાને.
હા, ઈ બરોબર છે.
એટલે મેં કીધું હરીને ભલે વાપરતો, હમણાં કોઈ વારો ના આવ્યો ને એનો.
હા,
એટલે મજુ પણ આમાં થયું મેટ્રિક વાળો.
આજે કાંઈક હા.
ગરોંડા નડાય.
એક મિનિટમાં કોઈ દસ જાંબુ ન ખાઈ શકે, ગેરંટી.
ચાલો હવે
હા.
હે?
ચાલો હવે મિત્રોને કહી દો કે નવા વિડીયો સાથે મળીશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.
જય દ્વાર.